ત્યારે ચોમાસું હતું ને અત્યંત ભારે વરસાદ આવતા નુકસાની ખૂબ થયેલ જેના લીધે અમે મકાન છોડીને ચાલ્યા ગયેલ તેમજ નીચે બે ભાડવાતો છે તેમને પણ સમજાવેલ કે આ ખાલી કરી દો પ્રોપર્ટી આ અત્યંત જર્જરિત હાલતમાં છે ગમે ત્યારે કાંઈ પણ જાતનો બનાવ બને અને કોઈપણની જીવ પણ જઈ શકે તેવી પરિસ્થિતિ છે પરંતુ તેઓ માનેલ નહીં અને અમે પ્રશાસનમાં પણ અવારનવાર રજૂઆત કરેલ પરંતુ પ્રશાસન દ્વારા આજ સુધી કોઈ પણ પગલાં લેવામાં આવેલ નથી અને અમે તો પ્રશાસન કોઈ પણ પ્રકારનું નિર્ણય લે તો અમે સાથ સહકાર આપવા માટે પણ તૈયાર છીએ આ મકાન અત્યારે એવું જર્જરી દેખાઈ રહ્યું છે કે ગમે ત્યારે ખવાનો જોકો હોય તો પણ પડી શકે એવી હાલત છે જો આ પરસે જવાબદાર કોણ એવું કઈ તમે અમે પ્રશાસનમાં રજૂઆત કરેલ છે પ્રશાસન દ્વારા કોઈ પણ પગલા લેવામાં આવેલ નથી તેમાં ભાળવાતને પણ સમજાવેલ છે તેઓ પણ માનતા નથી તો અમે આની જવાબદારી અમારા ઉપર નહીં લઈએ પ્રશાસન જો કોઈ પણ પગલા લેશે તો અમે તેને સાથ સહકાર આપવા માટે તૈયાર છીએ